ગઈકાલે જે ગયું છે તેને આપણે બદલી શકવાના નથી, આવતીકાલ પર આપણો અંકુશ નથી. તેમ છતાં આજને સારી રીતે જીવીને, તેમાં પૂરતા પ્રયત્નો કરીને, પોતાની કુશળતા કેન્દ્રિત કરીને આવતીકાલને જરૂરથી બહેતર બનાવી શકીએ છીએ. જી દોસ્તો, આમ જ પોતાના પ્રયત્નો થકી અન્યોના ભવિષ્યને ઉજ્જવળ બનાવતા લોકોની વાતો, પ્રેરણાદાયી ખબરો અમે આપના સુધી લઈને આવીએ છીએ દર સપ્તાહે આપના ગમતા અને એવોર્ડ વિનિંગ કાર્યક્રમ ગુડ news ગુજરાતના માધ્યમ દ્વારા. નમસ્કાર, હું છું નિકેતા શુક્લા, આપનું સ્વાગત કરું છું અને શરૂ કરીએ સકારાત્મક ખબરોની આજની કડી ગુડ news ગુજરાત. મિત્રો, તમે ઘણા ભવનના નામ સાંભળ્યા હશે, રાજભવન, ઉચ્ચ ન્યાયાલય ભવન, વિધાનસભા ભવન વગેરે. પણ આજે અમે તમને જે ભવન બતાવવા જઈ રહ્યા છે એ કોઈ સત્તાનું ભવન નથી, પરંતુ સેવા અને સમર્પણ માટે હંમેશા તૈયાર રહેતી ખાખી સેનાનું ભવન છે. જી હા, અમદાવાદમાં બનાવવામાં આવ્યું છે પોલીસ કર્મીઓ માટે ખાખી ભવન, જેનું લોકાર્પણ તાજેતરમાં જ રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીના હસ્તે કરવામાં આવ્યું છે.
આખો સમાજ રાત્રે નિર્ભય બનીને સૂઈ શકે એ માટે જે આંખો જાગે છે તે કર્તવ્ય છે ખાખી. ડર સામે ડટીને ઊભા રહે અને લોકોના ન્યાય માટે લડે તે નેતૃત્વ છે ખાખી. ઘર પરિવાર બધું પાછળ રાખી ફરજને આગળ રાખે તે મિજાજ છે ખાખી. ખાખી એ ફક્ત યુનિફોર્મ નથી, પણ સમાજની સુરક્ષાની શપથ છે, જે દેશ માટે ચોવીસ કલાક કટિબદ્ધ રહે છે. તો આ ખાખીની સુરક્ષા કરવી તે પણ સૌની જવાબદારી છે. આ વાતને ધ્યાનમાં રાખી અમદાવાદ મકરબા ખાતે બનાવવામાં આવ્યું છે ગુજરાતનું પહેલું ખાખી ભવન.
આજે અમદાવાદ ગ્રામ્યના પોલીસ હેડક્વાર્ટરમાં મકરબામાં જે ખાખી ભવન બનાવેલો છે, ખાખી ભવન માનનીય ડેપ્યુટી સીએમ સાહેબના નિર્દેશાનુસાર ડીજી સાહેબ તરફથી બનાવવામાં આવેલો છે. તો ખાખી મતલબ તમામ ખાખી પહેરેલા તમામ કર્મચારી અને અધિકારી એક જ પરિવારના ભાગ છે અને એ તમામને એક એક સમાન પ્રકારની વ્યવસ્થાઓ મળે, સમાન પ્રકારની એને સુવિધાઓ મળે, એને માટે ખાખી ભવન તૈયાર કરવામાં આવેલો છે. ખાખી ભવનમાં ટોટલ ટ્વેન્ટી સિક્સ રૂમ છે. અહીંયા અમદાવાદમાં બંદોબસ્ત કરવા માટે યા કોઈ પણ પ્રકારની ઓફિશિયલ ડ્યુટી માટે યા પછી કોર્ટમાં મુદ્દતમાં આવતા હોય, એ તમામ અધિકારીઓ અને કર્મચારીઓ માટે આ એક ડિગ્નિફાઈડ અકોમોડેશન છે અને આ અકોમોડેશન તમામ પ્રકારની જે મોડર્ન ફેસિલિટી છે એનાથી સુસજ્જિત છે. સારી એક મેસ છે, રૂફટોપ કેફે જેવું પણ છે. તો આ તમામ પ્રકારની સુવિધાઓ એમાં ખાકી ભવનમાં છે. આ જે પ્રોજેક્ટ છે આ પોલીસ વેલફેરના ફંડથી બનેલો છે અને એમાં સરકારશ્રીનો પણ ઘણો યોગદાન રહેલો છે.
રાજ્યભરમાંથી ડ્યુટી માટે કે અન્ય કાર્યવાહી માટે આવનાર દરેક પોલીસ કર્મીઓ આ ખાખી ભવનમાં આવીને રોકાઈ શકે. કોઈ પણ સેના મજબૂત ત્યારે બને જ્યારે તેમનું મન શાંત હોય, પરિવાર નિશ્ચિંત હોય. એટલે જ આ ખાખી ભવનમાં આરામને લક્ઝુરી નહીં પરંતુ ફરજ બજાવવાની શક્તિ માનીને અહીં અદ્યતન સુવિધાઓ રાખવામાં આવી છે.
આ ખાખી ભવનની અંદર ડાઇનિંગ એરિયા, ઇન્ડોર જીમ તેમજ ઇન્ડોર ગેમનો હોલ બનાવેલો છે. કોન્સ્ટેબલથી લઈને ડીવાયએસપી કક્ષાના તમામ અધિકારીઓથી કર્મચારીઓનો સમાવેશ કરી લેવામાં આવે છે એમની સુવિધાઓ માટે. જ્યારે ગુજરાતમાંથી કોઈપણ કર્મચારી, અધિકારી અમદાવાદ જિલ્લામાં આવતા હોય છે, ત્યાંથી અહીંયા અથવા તો અહીંયાથી પસાર થતા હોય છે, તો એમના માટે એક ઘર જેવી સુવિધા ઉપલબ્ધ થાય તે સારું આ ખાખી ભવનનું નિર્માણ કરવામાં આવ્યું છે. મહિલા કર્મચારીઓ માટે બી અલગ વ્યવસ્થા રાખેલી છે, મહિલા અધિકારીઓ માટે બી અલગ વ્યવસ્થા, તેમજ પુરુષ કર્મચારી અને પુરુષ અધિકારીઓ માટે બી સવલત કરવામાં આવી. જે છવ્વીસ રૂમ છે તે એની અંદર ડબલ બેડના બેડ રાખવામાં આવેલા છે, તેમજ ઉપર જે ડોર મેટ્રી કરેલી છે એની અંદર બે ટોટલ થર્ટી ટુ પર્સન રોકાઈ શકે. જેમ કે.
જે ખાકી ભવન છે આ ગુજરાત પોલીસના તમામ અધિકારીઓ અને કર્મચારીઓનો પોતાનો ભવન છે. એને જ્યારે પણ અમદાવાદ આવો એને એને યુઝ કરવાનો, એને સાફ સફાઈ રાખવાની, એને વ્યવસ્થિત જોઈએ, એને ડિગ્નિફાઈડ રીતે રાખવાનો આ તમામની જિમ્મેવારી છે. હું આપને વિનંતી કરું છું કે જ્યારે પણ અમદાવાદ આવો તો અવેલેબિલિટીના આધારે જો તમામ પણ અહીંયા રોકાવી શકો.
કોઈ પણ સમયે કોઈ પણ સ્થાને તહેનાત રહેતી ખાખી પણ આખરે માણસ છે, તેને પણ ક્યારેક હૂંફની જરૂર હોય ત્યારે આ ખાખી ભવન એ માત્ર ઇમારત નહીં પરંતુ સમગ્ર સમાજની સુરક્ષા માટેનું એવું રોકાણ છે જે અનેક પોલીસ કર્મીઓને નવી ઉર્જા, નવો ઉત્સાહ અને વધુ કામ કરવાની શક્તિ આપશે. ગુડ news ગુજરાત માટે કેમેરામેન લક્ષ્મણ રાજપૂત સાથે ખ્યાતિ બાજપાઈ જૈનનો રિપોર્ટ.
શાળામાં ભણતરની સાથે સાથે જીવન જીવવાની સમજ પણ કેળવાય તો કેવું? અમદાવાદમાં એક એવો પ્રોજેક્ટ ચાલી રહ્યો છે કે જ્યાં બાળકો પોતાના મનની વાત મુક્તપણે કહી શકે છે. એક નાનું લેટર બોક્સ, પરંતુ બદલાવની મોટી શરૂઆત. આ છે સારથી પ્રોજેક્ટ, કે જે બાળકો, વિદ્યાર્થીઓ, માતા પિતા અને શિક્ષકોને બદલાવની નવી દિશા અર્પી રહ્યું છે. તો ચાલો જાણીએ કેવી રીતે આ નવી પહેલ બાળકોના જીવનમાં સકારાત્મક બદલાવ લાવી રહી છે.
અમદાવાદની સરકારી અને ખાનગી શાળાઓમાં શરૂ થયેલો સારથી પ્રોજેક્ટ આ વિચારને સાકાર કરી રહ્યો છે કે શાળા માત્ર ભણતરનું સ્થાન નથી, પરંતુ બાળકોના વ્યક્તિત્વ ઘડવાનું સૌથી મહત્વપૂર્ણ કેન્દ્ર છે. જિલ્લા શિક્ષણ અધિકારી રોહિત ચૌધરીની પહેલ હેઠળ આ પ્રોજેક્ટનો હેતુ માત્ર અભ્યાસ પૂરતો સીમિત નથી, પરંતુ બાળકોને જીવન જીવવાની સાચી દિશા આપવાનો છે.
સારથી પ્રોજેક્ટના મૂળમાં જોવા જઈએ તો એક ઘટના છે. અમદાવાદની એક સ્વનિર્ભર શાળામાં ધોરણ સાતની એક દીકરી છથી સાત મહિના સુધી એની સાથે જે રીતે કહેવાય કે માનસિક સતામણી થતી હતી, એ ઘરમાં રજૂ ન કરી શકી, શાળામાં રજૂ ન કરી શકી. સાત આઠ મહિના પછી આ બાબત ખ્યાલ આવતા શાળાના જ એક કર્મચારી દ્વારા તેનું માનસિક શોષણ અને શારીરિક રીતે એના અડપલા થતા હતા. આ બાબતની ઘટના બહાર આવી અને તરત જ એક વિચાર આવ્યો કે કોઈક દીકરી કે દીકરો પોતાની વાત શાળામાં અથવા તો ઘરમાં એ કરી શકે તે પ્રકારનું વાતાવરણ બનવું જોઈએ. એ પ્રમાણે અમે વિષય મૂક્યો કે આ માટે શું, તો જેમ અર્જુન વિષાદમાં હતો અને એને શ્રી કૃષ્ણ જે છે એને માર્ગદર્શન આપે છે, તે રીતે કૃષ્ણ એના સારથી બન્યા એમ શિક્ષક સારથી બનવો જોઈએ. પ્રત્યેક શાળામાં એક સંવેદના પેટી હોવી જોઈએ, બાળક પોતાના મનની વાત રજૂ કરી શકે, એ ખાનગી હોવું જોઈએ અને એનું ખાનગી કાઉન્સેલિંગ થવું જોઈએ. એ બાળકનું નામ જાહેર થયા વગર તેને કોઈપણ પ્રકારની આવી સમસ્યા હોય તો તેમાં મદદરૂપ થવું જોઈએ.
શિક્ષકો અને પ્રિન્સિપાલો માને છે કે સારથી પ્રોજેક્ટ વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને સમજણ વધારી રહ્યો છે. માતા પિતા પણ આ પહેલથી ખુશ છે. શિક્ષણ સાથે સંસ્કાર, સુરક્ષા અને સંવેદનશીલતાની આ સફર ખરેખર ભવિષ્યના સમાજ માટે મજબૂત પાયો બની રહી છે.
બહુ જરૂરી છે. કોવિડ પછી અમે લોકો જે પ્રોબ્લેમ સ્કૂલમાં ફેસ કરીએ છીએ છોકરાઓ તરફથી, કારણ કે બહુ જ મોબાઈલ એડિક્ટેડ થઈ ગયા છે છોકરાઓ, તો આવા પ્રોજેક્ટ્સ વારે ઘડી મને લાગે છે મહિનામાં એકવાર નહીં, અઠવાડિયામાં એકવાર તો કરવું જ જોઈએ, જેનાથી છોકરાઓમાં એક ડિફરન્સ આવે. અને અમે છોકરાને તો આ બધું કરાવીએ જ છે, સાથે જોડે જોડે આવા પ્રોજેક્ટ્સ અમે જે વિડીયોઝ બનાવીને પેરેન્ટ્સ જોડે પણ શેર કરીએ છીએ, તો પેરેન્ટ્સ પણ અવેર રહે આ વસ્તુની. પેરેન્ટ્સ બહુ જ હેપી છે, કારણ કે ઘણા બધા પેરેન્ટ્સ એવા આવે છે અમારા જોડે જેનાથી ઘરમાં પ્રોબ્લેમ સોલ્વ થતું નથી. એમની એક્સપેક્ટેશન અમારા જોડે જ રહીએ છીએ કે અમે આ બધી પ્રોબ્લેમ સોલ્વ કરીએ, તો પેરેન્ટ્સનું ખૂબ જ સપોર્ટ છે અમને.
સારથી પ્રોજેક્ટના સેશન પછી અમને ઘણું બધું જાણવા મળ્યું છે, ગુડ ટચ, બેડ ટચ, પછી હેલ્ધી ફૂડ, ન્યુટ્રિશન ફૂડ. પહેલાં હું છે ને કોઈની સામે કોઈ વાત નથી કરી શકતી, હવે હું કોન્ફિડન્સથી બધું કહી શકું છું બધાને.
અમારી જોડે કોઈ પણ હેરેસમેન્ટ, કોઈ અમારી જોડે મિસબિહેવ કર્યો હોય તો અમે ઘરે પણ કંઈ પણ થયું હોય તો અમે ઝીઝક વગર અમારા ટીચરને કહી શકીએ છીએ.
તો એમને મને ટાઈમ મેનેજમેન્ટ શીખવાડ્યું છે. અને બીજી વસ્તુ, જે સમયે જે વ્યક્તિ અગર કોઈ કંઈ ચીજ બોલી ના શકતો હોય તો તેમને બોલવું પડે છે, એટલે હર જગ્યાએ આપણે સાયલેન્સ રહેવું જરૂરી નથી. ત્રીજી વસ્તુ, અગર આપણે ક્યારે પણ ફિઝિકલી સ્ટ્રોંગ છે પણ મેન્ટલી સ્ટ્રોંગ નથી આપણે, તો એના માટે આપણે મેડિટેશન કરવું જોઈએ. તે પણ અમારા સ્કૂલમાં શીખવાડવામાં આવ્યું છે.
વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતાની સક્રિય ભાગીદારીથી આવા પ્રોજેક્ટ્સ સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવી શકે છે. આજે જરૂર છે કે આપણે સૌ મળીને આવી પહેલોને સમર્થન આપીએ. બાળકોને જો કોઈ પણ વાતની મૂંઝવણ હોય તો સારથી પ્રોજેક્ટની હેલ્પલાઇન નંબર ઉપર તરત કોલ કરી શકે છે. આ હેલ્પલાઇન નંબર સાથે સાયકોલોજિસ્ટની ટીમો ચોવીસ કલાક તૈયાર છે.
જે પ્રોજેક્ટ અંતર્ગત જે ચાલુ કર્યું છે, ઘણું સારું છે અને એનો રિસ્પોન્સ પણ અમારી સ્કૂલમાં સારો મળી રહ્યો છે. સારથી પ્રોજેક્ટ અંતર્ગત બાળકોને અમે પહેલાંથી જાણ કરવામાં આવ્યું છે કે તમે જે ખોરાક લઈને આવો છો એ પૌષ્ટિક આહાર હોય અને એની અંદર રોટલી છે, ગોળ છે, એ પ્રમાણેનો અમે ખોરાક મંગાવ્યો છે. એ લોકોને દરરોજ કસરત અને યોગા કરાવવામાં આવે છે, જેથી કરીને એમનું શરીર અને સ્વાસ્થ્ય સારું રહે.
અમારા કોઈ ઘરના કારણથી કોઈ ઇસ્યુ હોય છે કે કોઈ બાળકો જેને કે કોઈ પોતાની મૂંઝવણ હોય છે, જેનાથી એમને ભણવામાં તકલીફ પડે, એના માટે જે પણ હોય છે એનું નિરાકરણ માટે ચિઠ્ઠીમાં લખીને એ સંવેદનશીલ પેટીમાં નાખવામાં આવે છે. પછી એ ચિઠ્ઠીને કાઢીને પોતે નિરાકરણ કરીને બાળકોને બોલાવીને પોતાની પાસે એનું સરળ નિરાકરણ કરે છે અને સમસ્યાનું એનું હલ કાઢે છે.
સારથી પ્રોજેક્ટના લીધે અમે લડકીઓની રિસ્પેક્ટ કરવામાં આવી છે. તે તે સેફ ફીલ કરે તે માટે અમે બધે સતર્ક રહીએ છીએ બોયઝ, કે તમને કોઈ તે ગર્લ્સને કોઈ પણ પ્રકારની મુશ્કેલીઓ નહીં આવે અને તે સેફ ફીલ કરે ક્લાસમાં.
ગુડ news ગુજરાત માટે અમદાવાદથી શ્વેતા યાદવનો રિપોર્ટ.
ભારતમાં નાળિયેરની પરંપરા પ્રાચીન છે. વેદોમાં તેને કલ્પવૃક્ષ કહેવામાં આવ્યું છે, કારણ કે તેના દરેક ભાગનો ઉપયોગ થાય છે. ત્યારે વડોદરાના એક યુવાને આ વારસાને આધુનિક ટ્વિસ્ટ આપી નાળિયેરમાંથી બનાવ્યું છે ફેશન, ફર્નિચર અને ફાઇન જ્વેલરીનું માધ્યમ. એટલે કે કચરામાંથી કળા, કળામાંથી રોજગાર. તો ચાલો જાણીએ આ કચરામાંથી કંચન બનવાની જીવંત કહાની.
એક સમય હતો જ્યારે નાળિયેર માત્ર પૂજા અને પ્રસાદ પૂરતું સીમિત હતું અને તેનો ઉપયોગ પતે એટલે સીધું નાળિયેર જતું કચરામાં. પણ વડોદરાના મિકેનિકલ એન્જિનિયરનો અભ્યાસ કરેલ વિશાલ પટેલે આ નાળિયેરના કચરામાં જોઈ સંભાવના. વર્ષ બે હજાર ચૌદમાં મિકેનિકલ એન્જિનિયરિંગ પૂર્ણ કર્યા બાદ આ યુવાને બે હજાર સોળમાં નાળિયેરના સૂકા અને ભીના બંને પ્રકારના વેસ્ટ પર સંશોધન કરવાનું શરૂ કર્યું.
ની ખબર પડી કે સાઉથમાં આ બહુ મોટો બિઝનેસ છે, તો પછી મેં સાઉથમાં આની ટ્રેનિંગ લીધી અને સૌપ્રથમ પહેલાં અમે આની મશીનરી બનાવી અને પછી અમે આની શરૂઆત બે હજાર સોળમાં એક રિસાયકલિંગ પ્લાન્ટ તરીકે વડોદરા ખાતે અમે આની શરૂઆત કરી. સૌપ્રથમ તો અમે વડોદરા આસપાસના અને વડોદરા સિટીની અંદર જેટલા પણ મંદિરો છે, જે લોકલ વેન્ડરો છે, જે નાળિયેર વેચે છે, જે ચટણી બનાવતી અલગ અલગ જે ફૂડ પ્રોસેસિંગ કંપનીઓ છે, ત્યાંથી અમે નાળિયેરના હસ્ક એકઠા કરીએ છીએ અને અમારા પ્લાન્ટ ઉપર લાવીને એની અલગ અલગ પ્રોડક્ટો બનાવીએ છીએ.
ભારતમાં વાર્ષિક ત્રણ પોઈન્ટ પાંચ કરોડ ટન કૃષિ કચરો પેદા થાય છે અને આ કચરા વ્યવસ્થાપનની સમસ્યાઓ વધી રહી છે, ત્યારે આ સ્ટાર્ટઅપ નાળિયેરના ફાઇબરમાંથી બનાવે છે કાથાની દોરી, બે ply yarn, cocopeat powder, potting mix, hanging basket, gardening pots, પર્યાવરણને અનુકૂળ ફર્નિચર અને હસ્તકલા ઉત્પાદનો.
કોકોપીટ નારિયેળના છીણમાંથી બને છે, ઝીરો વેસ્ટ હોય છે એનું. Cocopeat plant growthing growing horticulture, polyhouse બધામાં વપરાય છે. પ્લાન્ટનો ગ્રોથિંગ કરવું હોય એની માટે છે અને બેબી પ્લાન્ટ ઉગાડવા માટે બી વધારે સારું રહે છે. કોઈ બી પોલી હાઉસમાં ચાલે, પ્લાન્ટનું ગ્રોથિંગ કરવું હોય સીડ્સ નાખીને તો બી એમાં ચાલે છે. પચાસ પચાસ ટકા વાપરીએ છીએ પોટમાં ને એમાં.
તેઓ માત્ર પ્રોડક્ટ્સ જ નથી બનાવતા, પરંતુ ઝીરો વેસ્ટનો સિદ્ધાંત પણ અમલમાં મૂક્યો છે અને સુરત, આણંદ, રાજકોટ, ભાવનગર સાથે જ રાજસ્થાન, મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ સુધી તેમના બનાવેલ ક્રશર મશીન અને ટેકનોલોજી પહોંચી ચૂકી છે.
બાય પ્રોફેશનલી હું પોતે મેકેનિકલ એન્જિનિયર છું, તો મને મશીનરીની અંદરથી તો પહેલેથી જ રસ હતો, પણ આ મારું સ્ટાર્ટઅપ હતું, તો મેં વિચાર્યું કે હું આની અંદર જ બધી અલગ અલગ મશીનરીઓ બનાવું. તો સૌપ્રથમ અમે બે હજાર સોળમાં એક નાનું દસ એચપીનું ડીફાઇબરિંગ મશીન બનાવ્યું હતું. પછી એમાં આરએનડી કરીને અમે અલગ અલગ ટાઈપના અત્યારે દસ એચપીથી માંડીને સેવન્ટી ફાઇવ એચપી સુધીના જમ્બો ક્રશર બનાવીએ છીએ, જે સ્પેશિયલી કોયર ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય છે. એના પછી અમે સ્ક્રીનર બનાવીએ છીએ, ડીફાઇબરિંગ મશીન તો ખરા જ, ક્લિનિંગ મશીન બનાવીએ છીએ, કોયર પોટ મેકિંગ મશીન બનાવીએ છીએ. આવી ઘણી બધી મશીનરી પણ અત્યારે અમે બનાવી રહ્યા છીએ.
આવા ઇનોવેશન ગ્રીન જોબ્સ વધારે છે. આવો આપણે પણ કચરાને સંસાધન બનાવીએ અને સસ્ટેનેબલ ભારત ઘડીએ, કારણ કે નવીનતા અને જવાબદારીથી જ છે ઉજ્જવળ ભવિષ્ય. ગુડ news ગુજરાત માટે વડોદરાથી સંજય પાગેનો રિપોર્ટ.
જ્યાં સંવેદના છે ત્યાં વિજ્ઞાન પણ માનવતા બની જાય છે. ગુજરાતમાં પશુ ચિકિત્સા ક્ષેત્રે એક એવી ઐતિહાસિક ઘટના નોંધાઈ છે કે જેણે સાબિત કરી આપ્યું છે કે પ્રાણી માત્ર જીવ નથી, પરંતુ પરિવારનો એક ભાગ છે. આણંદમાં એક એવી સ્પેશિયલ સ્ટોરી સામે આવી છે કે જેમાં બિલાડીનો જીવ બચાવવા માટે ડૉક્ટરોએ અથાગ મહેનત કરી છે અને જીત્યા પણ છે.
ઘરમાં રમતો, માલિકના ખોળામાં સૂતો અને આખો દિવસ આમ તેમ ભાગતો આ નાનકડો બિલાડો જે પરિવારનો હિસ્સો બની ગયો, પરંતુ અચાનક તેની બોડીમાં આવેલા ફેરફારથી પરિવારનો જીવ અદ્ધર થઈ ગયો.
તે પંદર દિવસ પહેલાં મારા કેટને ટોયલેટ થતા નહોતા. દિન બ દિન તકલીફ વધતી ગઈ, એટલે હું અહીં આગળ આણંદના વેટરનરી હોસ્પિટલમાં એને ચેકઅપ માટે લાવ્યો. પછી એમાં ખબર પડી કે એના પેટની અંદર ગાંઠ છે. તો પછી ડૉક્ટરે અમને સલાહ આપી કે તમે એમનું ઓપરેશન કરાવો.
કહેવાય છે ને, જીવનનું મૂલ્ય કદથી નહીં પણ લાગણીથી માપવામાં આવે છે. બોલી ન શકે પણ દુઃખ જરૂર અનુભવે એવા એક નાનકડા બિલાડા માટે લીવર કેન્સર જેવી ગંભીર બીમારી જીવન અને મરણ વચ્ચેની લડાઈ બની ગઈ. પરંતુ આણંદ કામધેનુ યુનિવર્સિટીના પશુપાલન અને પશુ ચિકિત્સા મહાવિદ્યાલયે ખૂબ જ ધીરજ અને સમજદારી સાથે આ કેસને પાર પાડ્યો અને મેક્સ ફરીથી દોડતો થઈ ગયો.
અમે જ્યારે પણ ફિઝિકલ એક્ઝામિનેશન કર્યું એટલે અમને લાગ્યું કે સમ એને સમથિંગ અંદર કોઈક મોટો ગ્રોથ છે, એટલે કે માસ જેવું છે. તો અમે ફર્ધર ડાયગ્નોસિસ માટે એક્સરે કર્યું અને સોનોગ્રાફી કર્યું, એટલે કન્ફર્મ થઈ ગયું કે અંદર કોઈ તો ટ્યુમર છે. એટલે અમે એના બ્લડ રિપોર્ટ કરાવ્યા, જેમાં એના લીવર ડેમેજ થવાનું ચાલુ થઈ ગયું હતું. એટલે થોડું અમે એને સ્ટેબલ કર્યું અને પછી એની અમે ઓપરેશન માટે રેડી કર્યા. ખુદને થોડું રીડિંગ કરવું પડે, કેમ કે રેરેસ્ટ કેસ હોય એટલે આના રેફરન્સ પણ મને બહુ ઓછા મળતા હતા. મારે પાછું એનાટોમી ભણવું પડ્યું, એનાટોમી જોવું પડ્યું અને એને સર્જિકલી કઈ રીતે રિમૂવ કરી શકાય એની મારે પોતાને એક જેને કહેવાય ને ઇમેજિનેશનમાં થોડી સર્જરીઓ કરવી પડી.
ની જીવવાની શક્યતા મેક્સિમમ નાઇન્ટી નાઇન પર્સન્ટ ઓછી હતી, એક પર્સન્ટ જીવવાનું ચાન્સ હતું. જ્યારે એનું ઓપરેશન કરવા કરવામાં આવ્યું ત્યારે તે ટાઈમે ઓપરેશન પેટ કટ કર્યા તે ટાઈમે અંદર ઓલરેડી ગાંઠ એની ડેમેજ થઈ ગઈ થઈ ગઈ હતી અને આખું પેટની અંદર આખું બ્લડ હતું. ડૉક્ટર ફોરમે તો એમને એમની મહેનત, એમના એક્સપિરિયન્સના મુતાબિક એમણે બહુ સારું કામ કર્યું અને મારા મેક્સને, મારા છોકરા જેવો મેક્સને મારો બચાવી લીધો છે. અને મને એ હોસ્પિટલનું મને બહુ ખૂબ ખૂબ એક્સપિરિયન્સ બહુ સારું લાગ્યું કે તાત્કાલિક સારવાર કરી એમણે અને બહુ સપોર્ટ આપ્યો.
બિલાડીમાં લીવર કેન્સર આ ખૂબ રેર જોવા મળે છે, પણ કામધેનુ યુનિવર્સિટીના ડોક્ટર ફોરમ અને તેમની ટીમે આ પડકારને સ્વીકારી લીવરના કેન્સરગ્રસ્ત ભાગને લોબેક્ટોમી જેવી અતિ જટિલ સર્જરી દ્વારા દૂર કર્યો. ભારતના પશુ ચિકિત્સાના ઇતિહાસમાં આ પ્રથમવાર નોંધાયેલી મહત્વપૂર્ણ સિદ્ધિ છે.
બે ટીમ તૈયાર કરી કે એક ટીમ સર્જરી કરશે અને બીજી ટીમ કોઈ પણ પ્રકારના કોમ્પ્લિકેશન્સ ડ્યુરિંગ અને આફ્ટર સર્જરી થશે તો એને મેનેજ કરશે, અને એ થનાર કોમ્પ્લિકેશન્સ જો થાય તો પહોંચી વળવા માટે અમે એક બીજા ડોનર એનિમલને તૈયાર પણ રાખ્યું હતું. જ્યારે અમે કેટના પેટને ઓપન કર્યું ત્યારે અમને ખબર પડી કે કેટનું લીવર છ અલગ અલગ ભાગમાં વહેંચાયેલું હોય છે, એમાંના એક ભાગમાં ખૂબ જ મોટી ગાંઠ હતી. તો ડેલિકેટલી અમે સર્જરી કરીને એ ગાંઠને દૂર કરી અને કોઈ પણ પ્રકારની કોમ્પ્લિકેશન્સ ના થાય, વધારે બ્લીડિંગ ન થાય અને આજુબાજુમાં રહેલ મેજર બ્લડ વેસલ્સ અને નર્વ ડેમેજ ના થાય એ પણ ચીવટતાપૂર્વક ધ્યાન રાખી અને સફળતાપૂર્વક પાંચ કિલોની કેટમાંથી પાંચસો દસ ગ્રામ જેવડી ગાંઠ બહાર કાઢી. આ ડિપાર્ટમેન્ટ વિવિધ પ્રકારની સર્જરીઓ પશુઓમાં કરે છે અને ડોગમાં, પેટ ડોગની આજે વાત કરશું તો પેટ ડોગમાં કેન્સર કોમન હોય છે, જ્યારે કેટમાં બહુ રેરેસ્ટ કેન્સર હોય છે. અને અમે જે હજારોમાં ક્યારેક જોવા મળતું કેન્સર, હજારો બિલાડીઓમાંથી એક બિલાડીમાં જોવા મળતું કેન્સર અમે ડાયગ્નોઝ અને એની સફળ સારવાર કરી છે.
પશુ ચિકિત્સાની આ સફળતા એ માત્ર એક ઓપરેશન પૂરતી સીમિત નથી, પરંતુ એક એવો કેસ સ્ટડી છે જેનાથી સમગ્ર દેશમાં વેટરનરી ક્ષેત્રે નવી આશા જન્મી છે, જે આવતીકાલના અનેક જીવ બચાવવા ઉપયોગી રહેશે. ગુડ news ગુજરાત માટે આણંદથી લાલજી પાનસુરિયાનો રિપોર્ટ.
શું તમે ફોક્સટેલ મસ્કમેલન સ્મૂધી પીધી છે? શું શું કહ્યું? નામ પહેલી વાર સાંભળ્યું ને? વાત વિચારવા જેવી છે. ઘઉં, ચોખા અને મેંદા પર જીવતી આજની પેઢી ભૂલી ગઈ છે આપણા દેશી સુપરફૂડ્સ, કે જેણે ભારતને વર્ષો સુધી સ્વસ્થ, સશક્ત અને આત્મનિર્ભર રાખ્યું છે. તો ચાલો આજે જોઈએ પાંચ એવા પોઝિટિવ મિલેટ્સ અને તેમાંથી બનતી યમી સ્મૂધીની.
એક સમય હતો જ્યારે ભારતની થાળી પ્રોસેસ્ડ ફૂડથી નહીં પરંતુ કુદરતના ખજાનાથી ભરેલી હતી. ત્યારે માત્ર કાંગ, કુટકી, સામો, કોદરી, હરિકાંગ જેવા અન્ય અનેક પોઝિટિવ મિલેટ્સ હતા મુખ્ય આહાર. ઋષિમુનિઓના સમયથી આપણા વડવાઓ સુધી બધા જ મિલેટ્સ દ્વારા મેળવતા હતા શક્તિ અને સ્વાસ્થ્ય. પણ સમય બદલાયો અને ઝડપી જીવનમાં મિલેટ્સ બન્યા લેસર નોન ગ્રેન્સ, જેના કારણે ડાયાબિટીઝ, સ્થૂળતા અને લાઇફસ્ટાઇલ ડિસીઝ બની ગયા સામાન્ય. પરંતુ આ ભૂલાયેલા અનાજ ફરી ઓળખાઈ રહ્યા છે. ઇન્ટરનેશનલ યર ઓફ મિલેટ્સ અને શ્રી અન્ન જેવી પહેલો થકી બરછટ અનાજ ફરી બની રહ્યા છે લોકપ્રિય. આ માત્ર ખોરાકની વાત નથી, આ છે આત્મનિર્ભર ભારતના સ્વસ્થ ભારત તરફ લઈ જવા માટેનું એક પગલું, જેમાં છે અન્નદાતાનો ફાયદો, ગ્રાહકનું સ્વાસ્થ્ય અને પર્યાવરણનું સંરક્ષણ. પણ એ કઈ રીતે, આવો જાણીએ નિષ્ણાંત પાસેથી.
કે નંબર વન જે ઘઉં અને ચોખા જે રેગ્યુલરમાં સવાર, બપોર, સાંજ આપણે ખાઈએ છીએ, જેને નેગેટિવ મિલેટ્સની શ્રેણીમાં મૂકવામાં આવેલા છે. ત્યાર પછી બીજા નંબરમાં છે ન્યુટ્રલ મિલેટ્સ, ન્યુટ્રલ અનાજ અથવા તો ન્યુટ્રલ ધાન્ય જેને કહેવાય, એમાં છે જવ, જુવાર, બાજરી, રાગી, મકાઈ. મકાઈ એકચ્યુઅલી દાણો છે, પરંતુ આ બધા જે અનાજો છે જેને ન્યુટ્રલ મિલેટ્સ અને ગામડાઓમાં આજે પણ ખવાય છે અને વર્ષોથી આપણે ખાઈ રહ્યા હતા અને તે ખાઈ પણ શકાય છે.
ત્રીજા અને જે અતિ આવશ્યક અને જરૂરી છે, જે આપણા આરોગ્ય, જે આપણી પ્રકૃતિ, જે આપણા પર્યાવરણ, જે આપણા ખેડૂતોની સ્થિતિ પણ સુધારી શકે છે, જે પશુ અને પક્ષી માટે પણ ફાયદાકારક છે, અને એવા પોઝિટિવ મિલેટ્સ એટલે કે પોઝિટિવ ધાન્ય, જેમાં હાલમાં પાંચ ધાન્ય જે અસ્તિત્વમાં છે, બાકીના લુપ્ત થયેલા છે. પોઝિટિવ મિલેટ્સ અનેક પ્રકારના છે, પરંતુ કાળક્રમે એને લુપ્ત કરી દેવામાં આવેલા છે.
હવે ચાલો ઝટપટ એક મિલેટ રેસીપી જોઈએ. એનર્જીથી ભરેલી દેશી સ્મૂધી, ભારતની સ્મૂધી.
ફરક એટલો છે કે આને આઠ કલાક તમારે પલાળવા પડે. બાકી ઘઉં, ચોખા અને મેંદાની વાનગી જેટલી સરળ છે એટલી જ મિલેટની વાનગી બનાવવી સરળ છે. એના ઇન્ગ્રીડિયન્ટ્સ છે ફોક્સટેલ મિલેટ એટલે કે કાંગ, શક્કરટેટી, chia seeds, coconut milk, કાજુ, મિક્સ સીડ્સમાં પમ્પકિન સીડ્સ અને સૂર્યમુખીના બી. હવે આપણે બધા ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સર બાઉલમાં કાઢી લઈશું અને ક્રશ કરી લઈશું. ક્રશ કરી લીધા બાદ આપણે એને ગ્લાસમાં કાઢી લઈશું અને ગાર્નિશિંગ માટે ઉપરથી આપણે ચિયા સીડ્સ અને મિક્સ સીડ્સથી ડેકોરેટ કરી અને સર્વ કરીશું. આ જે આપણે રેસીપી જોઈ એ ફોક્સટેલ મિલેટ એટલે કે કાંગની બનાવી હતી. એવી જ રીતે બાનિયાળ એટલે કે સામો, લિટલ એટલે કે કુટકી, કોદરી એટલે કે કોડો અને હરિકાંગ એટલે બ્રાઉન ટોપ મિલેટથી પણ આપણે આ સ્મૂધી બનાવી શકીએ છીએ, જે બાળકો અને મોટાઓ માટે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી છે.
पॉजिटिव मिलेट्स जो है, kodo millet, barnyard millet, little millet, foxtail millet, brown top millet, इनके बारे में अभी जो अवेयरनेस आ रही है सोसाइटी में, तो हमने इसी को ध्यान में रखते हुए काफ़ी सारे प्रोडक्ट्स बनाए हैं, जिसमें मिलेट नूडल्स है, मिलेट पास्ता है, मिलेट कुकीज़ है, millet nachos are there, millet handvo is there. और ड्यू टू कि जैसे कि अवेयरनेस बढ़ रही है ग्लोबली, तो इसका बेनिफिट ये हो रहा है कि लोगों में भी अवेयरनेस आ रही है, they are consuming. तो इससे लगते हुए बिजनेस अपॉर्चुनिटीज़ भी बढ़ रही है और हम लोग डिस्ट्रीब्यूशन में लोगों को हेल्प कर रहे हैं how to gain the business through millet.
આ છે એ ધાન જે ભૂતકાળમાં આપણો આધાર હતો અને ભવિષ્યમાં બનશે આપણી તાકાત. ગુડ news ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ.
ઉત્તરાયણ એક એવો તહેવાર છે કે જે પૂરા પરિવારને એક કરે છે. નાના મોટા સૌ કોઈ પોતાની મુશ્કેલીઓ, પરેશાનીઓ ભૂલી આકાશમાં રંગબેરંગી પતંગ ચગાવવા અગાશીમાં પહોંચી જાય છે. આ એક એવું પર્વ છે કે જેમાં દાનનો મહિમા તો છે જ, પરંતુ આ પર્વ જુદા જુદા રાજ્યોમાં પોંગલ, બોડી, લોહરી, મકર સંક્રાંતિ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારે જોઈએ શું ખાસ હતું આ વર્ષની ઉત્તરાયણ બે હજાર છવ્વીસમાં.
आप सभी को मेरी तरफ से मकर संक्रांति की बहुत बहुत शुभकामनाएं।
Because it's uh, one of the best kite festival in the world.
તો દર્શક મિત્રો, આ હતો આજનો અમારો સકારાત્મક ખબરોનો કાર્યક્રમ ગુડ news ગુજરાત. આપ આપના અભિપ્રાય અને આવી જ ગુડ news અમને મોકલી શકો છો. અમારું ઈમેલ આઈડી છે good news Gujarat at the rate Gmail dot com. આ એપિસોડ આપ અમારી YouTube channel D D news Gujarati પર પણ નિહાળી શકો છો. તો આ સપ્તાહે માત્ર આટલું જ. આવતા સપ્તાહે ફરીથી મળીશું, ત્યાં સુધી અમારી સમગ્ર ટીમને રજા આપશો. ધન્યવાદ.